નમસ્કાર મિત્રો, વ્હીકલ ગુજુ ચેનલમાં આપણું સ્વાગત છે. વ્હીકલ ગુજુ ચેનલ વતી આપ સૌને રામ રામ. આજે આપણે જે ટ્રેક્ટર વેચાવા આવ્યું છે તેના વિશે વાત કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને અને જો તમે આ વિડીયો ફેસબુકમાં જોઈ રહ્યા હો તો ફેસબુક પેજને ફોલો કરી દો. અને મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવે તો લાઇક જરૂર કરી દેજો. આજે જે ટ્રેક્ટર વેચાવા આવ્યું છે તેના વિશે વાત કરીએ તો massey કંપનીનું દસ પાંત્રીસનું મોડલ વેચાવા આવ્યું છે. હોર્સ પાવરની વાત કરીએ તો ઓગણચાલીસ હોર્સ પાવર જોવા મળે છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદના વર્ષમાં લીધેલું છે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે. ટાયરની કન્ડિશનમાં જોવા જઈએ તો સિત્તેર ટકા જેવા ટાયરો જોવા મળે છે. બેટરી સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કલર શોરૂમ કન્ડિશન જોવા મળે છે. ટ્રેક્ટર જોતાં સારું સાચવણીવાળું લાગે છે. ટ્રેક્ટરના પાર્સિંગની વાત કરીએ તો જીજે ઇલેવન એટલે કે જુનાગઢ જિલ્લાનું પાર્સિંગ છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો અમરેલી જિલ્લાના ચલાલા ગામે જોવા મળશે. કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. પ્રદીપભાઈના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધા છે. પ્રદીપભાઈ સાથે વાત કરી તમે વધારાની વિગત મેળવી અને કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. મિત્રો, તમે બીજા પણ ટ્રેક્ટરના વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલ ઉપર ઘણા બધા બીજા ટ્રેક્ટરના પણ વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તમે તેમાંથી ખરીદી કરી શકો છો. મિત્રો, આપણા વિડીયો જોઈને ખરીદી કરો તો પહેલાં પૂરી તપાસ કરી ત્યારબાદ જ વાહનની ખરીદી કરવી, જેમાં અમારી કોઈપણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. તમે પણ તમારા વાહન વેચવા માટેની કોઈ જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતી વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. તેનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. મિત્રો, તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમે ફેસબુકમાં જોઈ રહ્યા તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી તમને આવા વાહનોના વિડીયો જોવા મળતા રહે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો. હવે પછી આપણે નવા વાહન સાથે મળીશું. સૌ મિત્રોને વ્હીકલ ગુજુ ચેનલ વતી રામ રામ.